વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા ડેરી ડેન સર્કલ, સયાજીગંજ ખાતે સરકારી નીતિના વિરોધમાં દેખાવો કરવામાં આવ્યા હતા. દેશભરના યુવાનો અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડનાર એનટીએને બેન કરવા અને નીટની પરીક્ષાનું ફરીથી આયોજન કરવાની માંગ સાથે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દરમિયાન અગ્રણીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવતા પોલીસ દ્વારા કાર્યવાહી પ્રમુખ સહિત આઠથી દસ લોકોની અટકાયત કરવામાં આવી હતી. અચાનક દેખાવ દરમિયાન કાર્યકરો રોડ ઉપર આવી જતા ઉત્તેજના ફેલાઈ હતી. સયાજીગંજ પોલીસે ગણતરીની મિનિટોમાં જ દેખાવકારોની અટકાયત કરી હતી.
હા, પહેલાં તો ફક્ત જાણીતું હતું કે Gujarat કે પેપર ફૂટવામાં Gujarat સૌથી મોખરે હતું, પણ હવે કેન્દ્ર સરકાર પણ ક્યાંક ને ક્યાંક આ પેપર ફૂટવામાં આગળ આવી રહી છે. તમે જોશો કે નીટની એક્ઝામ જે ભવિષ્યમાં પ્રથમ વખત એવું છે કે જે પેપર ફૂટ્યું છે, કેન્દ્ર સરકાર માટે ખૂબ શરમજનક વાત છે. અમે માંગ કરીએ છીએ કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રીના રાજીનામાની, અને જ્યાં સુધી રાજીનામું નહીં આપે ત્યાં સુધી યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આંદોલન ચાલુ રાખવામાં આવશે.
ભાવિ વિદ્યાર્થીઓનું બગડી રહ્યું છે.
સો સો ટકા ભાવિ વિદ્યાર્થીઓનું બની રહ્યું છે કે તમે જોશો કે નીટમાં છબરડા, નેટમાં છબરડા. અમારી માંગ એ છે કે જે એનટીએ નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે તેને તાત્કાલિક બરખાસ્ત કરવામાં આવે અને તાત્કાલિક એના પર સીબીઆઈ જાંચ કરીને તેના પર જે બી આ વસ્તુમાં સંડોવાયેલા છે તેમને કડકમાં કડક પગલાં લઈને તેમના પર સજા આપવામાં આવે તેવી અમારી માંગ છે.
યુજી નીટની એક્ઝામ જે પાછલા દિવસોમાં ભારત સરકાર દ્વારા લેવામાં આવી છે, એ એક્ઝામના અંદર મોટા પાયે છબરડા થયા છે, પેપર લીક થયા છે અને પાંત્રીસ લાખમાં પેપરો વેચાયા છે એવી માહિતી પોલીસ દ્વારા ઝારખંડ અને બિહારમાં પકડાયેલા લોકો દ્વારા જાણવામાં મળી છે. ગોધરામાં પણ પેપરો પકડાયા છે, વિદ્યાર્થીઓ પકડાયા છે અને વડોદરાના અંદરથી રોય ઓવરસીઝના પરસોત્તમ રોય પાસેથી ચૌદ ચેકો બી મળ્યા છે. એટલે યુજી નીટની એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ છે, પેપર ફૂટ્યા છે, સાબિતી થઈ છે. ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રવ્યાપી આંદોલન અને આ માંગ છે કે યુજી નીટની એક્ઝામ રદ કરવામાં આવે અને આવનાર દિવસોમાં ફરીથી આ એક્ઝામ લેવામાં આવે, તાકી ચોવીસ લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય જોડે ચેડા કરવામાં આવે ના.
અચ્છા, આ જે આ જે આ જે છે, આ આ શું છે? તમારું આ આ શું છે?
આ અમે નકલી પૈસાઓ ઉડાવીને આ વિરોધ એવો એ રીતે કરી રહ્યા છે કે લોકોના ભવિષ્યને આ સરકારે એના એજન્ટોએ પૈસામાં વેચી દીધો છે. તો શું આ તમે પૈસાના ભૂકડા છો? યુજી નીટની એક્ઝામ એટલે લેવામાં આવે છે કે ભારત દેશના આરોગ્ય માટે જે ડૉક્ટરો ભવિષ્યમાં બનવાના હોય એ ડૉક્ટરોની એક્ઝામ યુજી નીટ માટે લેવામાં આવે છે. તો શું ભારતના આરોગ્યને પૈસામાં તોલવામાં આવી રહ્યો છે? એવા દેખાવા સાથે અમે આ વિરોધ કરી રહ્યા છે.
કેટલા લાખ વિદ્યાર્થીઓની જિંદગી સામે?
ચોવીસ લાખ વિદ્યાર્થીઓએ એક્ઝામ આપેલી, ચોવીસ લાખ વિદ્યાર્થીઓની જિંદગી ક્યાંક ને ક્યાંક અત્યારે ખતરામાં છે.